તો આપણે સવારમાં જો ભેહું વહેલી આજે છોડી લીધી છે બધાને, કેમ કે રખડે છે અત્યારે. ને હવે હાંકવાના છે ઘર બાજુ, ઘડીક વાર રખડી લીધું છે. ને આજે વાતાવરણ થઈ ગયું છે વરસાદનું, માહોલ થઈ ગયો છે, એટલે ભૂકા કાઢશે લાગે છે, કેમ કે અત્યારમાં ગરમી ઉપડી ગઈ છે ફૂલ. વાદળ ચડી ગયા છે એવા. 8 વાગ્યા પણ તડકો નથી દેખાતો. આપણે આજે જવાનું હતું બહાર, એટલે ભેહું થોડીક લઈ લીધી વહેલી. આવી તો 7:30 વાગ્યા પહેલાં નહીં આવી ગઈ છે, 7 વાગે છૂટી ગઈ હતી આજે. આમણી ચક્કર મારી આવી ને આમ ચક્કર મારે ને પછી હવે આ પાછી આમણી લીધી છે ને હવે હાંકવાની છે ઘરે. આપણે થોડુંક જવાનું હતું બારે આજે. હવે આ વરસાદ છે કંઈ નક્કી નથી થતું, જવાય નહીં જવાય, પણ જવું ફરજિયાત પડે એમ છે, એટલે જાઉં. માતાજીના દર્શન કરવા જવાનું છે આપણે આસોટા, તમને પણ કરાવશું ત્યાં. અત્યારે શું છે કે ભેહુંને ચક્કર મારવા જ લઈ આવ્યા હતા, કેમ કે ચક્કર મારવા ના લઈ જાય ને એટલે ભેહું ભાગી જાય છે, બપોર ટાઈમે ભાગે પછી, એટલે ફરજિયાત લઈ જવા પડે. ગમે એવું કામ હોય ને મૂકીને આપણે ભેહું ચક્કર મારવા લઈ જ જવી પડે ફરજિયાત. એટલે અત્યારે જો બધાને લઈ આવ્યા હતા ચક્કર મારીને, હવે જો હવે બધા હાલતા થયા એટલે હવે ઘર બાજુ જવા દેવાનું છે. હાલો કૃષ્ણ હાલો. આજે ગાયો તો બે જ આવી છે આપણી, કૃષ્ણ જમના. બાકી જો અહીંયા બે ત્રણ તો હજી મેકઅપમાં ઉતરી ગયા છે, એક બે કરીને જ આમ નીકળી ગઈ, હજી એકને જે ચાલુ છે મેકઅપ છે ને, બાકી ઘટે નહીં એવા કલર ન જાય, કેમ કે પ્યોર માલ છે અહીંયા કાદો. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. અત્યારે બેહોન ચક્કર મારીને જવા દઈએ ઘર બાજુ, કેમ કે હવે ચક્કર મારી લીધી છે. એટલે શું છે કે પેટીએમ ખાઈ લઈએ, ઘડીક ચક્કર મારી આવે એટલે શાંતિ થઈ જાય, કેમ કે પછી ને ઘરે રહેતા નથી, ભાગે છોડા ભેગા. એટલે ઘરે ડૂચો પડ્યો, ઢગલો નાખ્યો ભૂકાનો પણ ના ખાધો. ને સાંજે આપણે દાંડોનો એક ફેરો ભરી આવ્યા હતા ત્યાં ચીપીએમ ભર, તો એ પણ એમને એમ પડ્યો છે, ખાધું નહીં, ભાગી આવ્યા. હવે જો ભાઈ ભાગ્યા ભાગા આવ્યો છે, હવે આમ નીકળી ગયા બધા, એટલે હવે બધાને ભેગા કરી સીધા ઘરે જવા દે. આમાં ઓછા લાગે છે બે ચાર ભેહું હજી, ખડેલાની બીક લાગે, એક બે છે ઓછા, કેમ કે ઓલી બાજુ નીકળી જાય છે ને એની ગોતો અઘરા છે. બને પાછી વાર હાલો ગોતવા પડશે હજી, ખડેલા લગભગ નીકળી ગયેલ છે. ઓલી બાજુ હશે ઘણા એમ છે નહીં આપણે, કેમ કે ગણતા છે જ નહીં કે ભેહુંને ગણવા કરતાં એમને એમ વધારે સારું, મેન મેન હોય એને ગોતવાના હોય. એટલે હવે આ ફૂલિયા પાસે પટ્ટો ચડાવી દઉં હું, રોડ થઈ નીચેથી નદી ઊભી હાંકી નાખશો એટલે નીકળી જાય. હવે માથે ચડાવતા નથી, માથે ચડાવીને એટલે ગોતવા જવા પડે પાછા, કેમ કે આડવરા એક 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 કરી નીકળી જાય.
એમાં મિની ગેંગ વધારે હોય. જો આ ટાબરિયા ટાબરિયા બધા શું છે કે બાવળા પેડિયા ખાવા હાટુ એકબીજાને આમ હમણાં ભાગશે. જો આમાં બાવળા છે એમાં ભાગી જાય, બે ચાર ઓલી બાજુ ભાગશે, બે ચાર આમ ભાગશે, એટલે પછી ગોતવાના. એના કરતાં સીધી નદીમાં જ હાંકી નાખી બધી ભેગી. તો આપણે જો બધી ભેહું નાખી લીધી છે નદી ઊભી, એટલે અહીંયા પાણી પી, અડધી જો શેઢા ખાઠા પકડી લીધા છે ને અડધી અહીંયા ઘેરો મંડાણી ગયો હરખે. એટલે આ બધાને હાંકવા ફરજિયાત પડે, નકર વાહે રહી જાય ને ક્યાંય નીકળશે. અને અત્યારે બધા બાંધવા જ પડશે ફરજિયાત. બાંધશે નહીં તો પાછા એને ભાગશે કઈ બાજુ કંઈ નક્કી ન હોય. બાકી કયું નહીં, પવન આવે અત્યારે નીકળે, આખો ગરમી પલટી ગયો છું એટલે અત્યારે છે પવન નીકળ્યો છે. હલો, આમાં શું છે, લીલું ખડ થઈ પડે ને એટલે ખાય બહુ. ભાઈ માથે બાવળને પેઢી જડી જાય, એટલે આ પેઢી એટલું ગણ કરે એટલે આપણે ભેં કે ગાય ગમે વીએ ગર વાળું કેટલું પાણી કામ કરતું હોય એના જેટલું. હલો હલો, કાલે ખાજો. હાલો, કાલે એકી આવશે ને આમાં ચરવા, એ આપણે ખબર છે, પેઢિયા ખાવા જ આવશે. હલે ને આપણી જે આ ટીનું છે ને લગભગ ગાભણ હોય તો હોય એવું લાગે છે. હજી ફાઇનલ ના કહેવાય, કેમ કે પાંચમો મહિનો છે, ચોથો પાંચમો છે, તો હવે ગાભણ નીકળ્યા તો સારું કહેવાય. ના નીકળશે તો ખાણ બાણ આપણે ચાલુ કરી દેવું પાછું. હજી એક મહિનામાં ખબર પડી જશે, આવમાં ઉતરી આવશે એક મહિનામાં. હજી કંઈ ફાઇનલ ના કહેવાય, કેમ કે હજી અમને લાગે ને જોતા લાગે નબળી છે, ટકી થઈ ગઈ છે, તો હોય તો હોય. લગભગ 90% આપણી ગેરંટી છે ગાભણ હોય. હવે બધી નાખી હવે નદી ઊભા. આપણે પહોંચી ગયા છીએ આસોટા આલબે માતાજી દર્શન કરવા માટે.
આસોટા આલબાઈ માતાજી દર્શન કરવા અને માતાજીનો મેળો પણ હતો, એટલે મેળો ખાલી ભરવા ગયા હતા. માતાજીની બાનાધારી હોય એ ધૂણતા વિડીયોમાં આગળ તમે જોયું હશે. ઢોલ વાગે છે, ઢોલના હાકલે બધા હાકલ આવે અહીંયા. વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરજો અને જય આલબાઈમાં લખી નાખજો કોમેન્ટમાં. તો અત્યારે આપણે આવી ગયા ઘરે, હું નાખી દીધો ડૂચો. અત્યારે ગરમી ફૂલ છે, પાછી વરસાદ થયો નથી આજે. આજની તારીખમાં કીધું હતું ફૂલ વરસાદ છે, કાંઈ નક્કી નથી થતું હજી. કાલે થાય તો થાય, બાકી રાતે થાય તો વળી ડૂચો બગાડશે. કેમ કે જે આપણે ઢાંક્યું નથી ને, ગાયો બધી આપણે અહીંયા ખાય, બેહું બધી આમણે નાખી દીધું ડૂચો એટલે ખાઈએ. અત્યારે બધા આરામથી ખાવા દેવું. પાકડા હવે છોડવાના છે ને પાકડા આવશે ને પછી મોટી બધી ઊભી મારવામાં નાખે એકબીજાને, પાકડા ખાઈ જાય. તો અત્યારે જો આપણી બધી ભેહું છે ને રાડા ખાય છે.